S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ગણતંત્ર દિવસની કર્તવ્ય પથ પર શંખનાદ સાથે આન બાન અને શાનથી ઉજવણી કરાઈ. સૌપ્રથમ ગણતંત્ર દિવસની સૌ દેશવાસીઓને શુભેચ્છાઓ. સૌપ્રથમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વોર મેમોરિયલ પર પહોંચીને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી મૌન પાળ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રપતિ મુર્મુ અને રાષ્ટ્રપતિ મેક્રોન બગીમાં સવાર થઈ કર્તવ્ય પથ પર પહોંચ્યા હતા. વડાપ્રધાન મોદીએ રાષ્ટ્રપતિ મુર્મુ અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોનનું સ્વાગત કર્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બીજી વખત રાજપથ પર તિરંગો ફરકાવી રહ્યા છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન જેઓ ચીફ ગેસ્ટ છે. 13,000 ખાસ મહેમાનોને પણ અહીંયા આવકારવામાં આવ્યા હતા. આ વખતે ગણતંત્ર દિવસની થીમ વિકસિત ભારત અને ભારત લોકશાહીની જનની છે. પરેડ સવારે 10:30 વાગે શરૂ થઈ અને લગભગ 90 મિનિટ સુધી ચાલી, જેમાં 100 મહિલા મ્યુઝિશિયન શંખ, ડ્રમ અને અન્ય પરંપરાગત સંગીતના સાધનોને વગાડીને પરેડની શરૂઆત કરી હતી. પરેડમાં 1500 મહિલાઓએ તેમના પારંપરિક પોશાકોમાં લોકનૃત્ય રજૂ કર્યા હતા. સંરક્ષણ મંત્રાલય સમારોહમાં દરમિયાન માસ્ક, સિક્કો અને સ્મારક ટિકિટ પણ બહાર પાડવામાં આવી હતી. આ વખતે ત્રણેય સૈન્યના અર્ધલશ્કરી જૂથ અને પોલીસ ટુકડીનું નેતૃત્વ પ્રથમ વખત મહિલાઓએ કર્યું હતું. ત્રણ સેનાઓની ટુકડીઓનું નેતૃત્વ ભારતીય સેનાના કેપ્ટન સરાણ્ય રાવે કર્યું હતું. કેન્દ્રીય સશસ્ત્ર દળની ટુકડીઓમાં મહિલા કર્મચારીઓએ પણ ભાગ લીધો હતો. બીએસએફ, સીઆરપીએફ, એસએસબીની મહિલા કર્મચારીઓએ 350 સીસી રોયલ એનફિલ્ડ બુલેટ પર સવાર કરીને સાહસિક સ્ટન્ટ પણ કર્યા હતા. ફ્લાયપાસ્ટમાં વાયુસેનાના 51 વિમાનોએ ભાગ લીધો હતો, જેમાં 29 ફાઇટર પ્લેન અને 7 ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ હતા. 9 હેલિકોપ્ટર અને એક હેરિટેજ એરક્રાફ્ટ પણ સામેલ થયું હતું. ફ્રાન્સ આર્મીનું રાફેલ પણ પ્રથમ વખત ફ્લાય પાસ્ટમાં સામેલ થયું હતું. સાથે સાથે જ ફ્રાન્સ સેનાએ પણ બેન્ડ સાથે કૂચ કરી હતી. નવી દિલ્હી ખાતે ભવ્ય અતિભવ્ય રીતે કર્તવ્ય પથ પર દેશની આન બાન સમો 75મો ગણતંત્ર દિવસ ઉજવવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.